Ahmedabad Police stadium ખાતે શહેર પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ ગરબે ઘૂમ્યા હતા. gujarat માં માન જગદંબાના આરાધ્યનું પર્વ નવલી નવરાત્રી ચાલી રહી છે અને ઠેર ઠેર ભવ્ય ગરબાના આયોજન થકી લોકો ગરબા રમી ભક્તિમાં લીન બનતા નજરે મળી રહ્યા છે. શહેરના લોકોની સુરક્ષા અને વાતાવરણમાં શાંતિ પ્રસ્થાપિત કરવામાં અગ્રેસર રહેતી ahmedabad શહેર પોલીસ પણ પોતાની ફરજ સાથે સાથે માન જગદંબાના અવસરને ઉજવતા જોવા મળી હતી. Ahmedabad JD Nagarwala police stadium, police મુખ્ય મથક શાહીબાગ ખાતે પણ ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે ahmedabad શહેર પોલીસ કમિશનર G.S. Malik ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે શહેર સીપી G.S. Malik તેમાં ધર્મપત્ની સાથે પોલીસ સ્ટેડિયમ પહોંચ્યા હતા. માન જગદંબાની આરતી અને પૂજા અર્ચના કરી હતી. આરતી દરમિયાન અન્ય ઉચ્ચ અધિકારીઓ પણ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા અને આરતી કરવામાં આવી હતી. જ્યારે બીજી તરફ ગરબા શરૂ થતાં ખુદ શહેર કમિશનર G.S. Malik garba રમતા પોલીસ પરિવારના લોકો, બાળકો અને અધિકારીઓ સાથે ગરબા રમવા જોડાયા હતા અને ગરબે રમતા જોવા મળ્યા હતા. પોતાની ફરજ સાથે સાથે પોલીસ પરિવાર સાથે માન જગદંબાના આ પર્વની ઉજવણીમાં તેઓ પણ સહભાગી બની ધન્યતા અનુભવી હતી. હાલ શહેરમાં નવરાત્રિનો પર્વ જોશ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે લોકોની સુરક્ષા સાથે સાથે કાયદો અને વ્યવસ્થાનું સફળ સંચાલન કરતી શહેર પોલીસ પણ સમય ફાળવી માની ભક્તિ કરતા આ પર્વની ઉજવણી કરતા જોવા મળી હતી. આ પ્રસંગે ઉચ્ચ અધિકારીઓ નીરજ બડગુજર, જયેશ બ્રહ્મભટ્ટ, જયપાલસિંહ રાઠોડ, ડો જીતેન્દ્ર અગ્રવાલ, ક્રાઇમ બ્રાન્ચના અધિકારી શરદ સિંગલ, અજીત રાજ્યાણ સહિત તમામ અન્ય જેસીપી, એસીપી, ડીસીપી, પીઆઈ અને પોલીસ કર્મીઓ સાથે પોલીસ પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને નવરાત્રિની ઉજવણી કરી હતી.
પગલા પાડો ને વીરનારી માં, પગલા પાડો ને વીરનારી માં. પાડો ને વીરનારી માં.
શક્તિ તુજ વિનું બહુચરા ગુણ પતલા. યાર માત કી જય, મોગલ માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. અહીંયા જેટલા પણ ભાઈઓ બહેનો ઊભા છે, બધાએ ગરબાની લાઈનમાં તરત જ જોડાવાનું છે. દરેક જણ ગરબાની લાઈનમાં.